એ તો દૂત તરીકે છે, એ પ્રયત્નની પરાકાષ્ઠા સર્જે, એમાં પાછો ન પડે. પણ એ પ્રયત્નની પરાકાષ્ઠા પછી પણ જો સમાજનું કેન્સર નો સરખું થાય તો અંતે કર્મસત્તા એના હાથમાં એ કેસ લઈ લે. કર્મસત્તા એના હાથમાં કેસ લે એટલે જનપદો ધ્વંસની પ્રાપ્તિ થઈ. આને કે તમે બાકાત થઈ જાઓ, હવે હવે એ કેસ એના હાથમાં જાય આખો. એ એના હાથમાં ન જાય એટલે ઋષિમુનિઓ રાત દિવસ પ્રયત્ન કરે કે એના હાથમાં નથી જવા દેવો. આ પ્રબળ કરુણાની પરાકાષ્ઠા સર્જાય ત્યારે આ સ્થિતિ આવે. એની કરુણા જેવી તેવી નથી, એને એના હાથમાં નથી, એને ખબર છે કે એના હાથમાં ગયો એટલે એકય બચશે નહીં. એક એક તલભારનો હિસાબ લેશે કુદરત. એક એક જેવું તમે પ્રલયનો જોયો હોય એવા પાણી ફરી વળશે, જેવા રોગો નો જોયા હોય એવા રોગોની ઉત્પત્તિ થશે. અટુકટુ શરીર, સિક્સ પેક.